ઝારખંડના ભૂતપૂર્વ સીએમ ચંપાઈ સોરેને જેએમએમના તમામ હોદ્દા પરથી રાજીનામું આપ્યું અને હવે ચંપાઈ સોરેન ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા જઈ રહ્યા છે. તેઓ ત્રીસમી ઓગસ્ટે ભાજપમાં જોડાશે. તેમણે પોતે આ વાતની પુષ્ટિ કરી છે. ચંપાઈ સોરેને ભાજપમાં જોડાવા અંગે જણાવ્યું હતું કે મંથન પછી વિચાર્યું છે કે મારે નવી પાર્ટી બનાવ્યા કરતાં પીએમ મોદી સાથે જવું જોઈએ. હું ભાજપમાં જોડાવાનો છું. ઉલ્લેખનીય છે કે આ પહેલા સોમવારે ચંપાઈ સોરેને ગૃહમંત્રી અમિત શાહ સાથે મુલાકાત કરી હતી, જે બાદ ચંપાઈ સોરેન ભાજપમાં સામેલ થવાનો નિર્ણય કર્યો છે. છેલ્લા કેટલાય દિવસોથી અટકળો લાગી રહી હતી કે તેઓ ભાજપમાં સામેલ થશે. હવે તેના પર અંતિમ મહોર લાગી ગઈ છે. ચંપાઈ સોરેન ત્રીસ ઓગસ્ટે ભાજપમાં સામેલ થશે. મહત્વનું છે કે ભાજપ આવતા વર્ષે ઝારખંડમાં યોજાનારી વિધાનસભા ચૂંટણીમાં જીત માટે કોઈ કસર છોડવા માંગતું નથી. ભાજપની નજર આદિવાસી મતદારો પર છે, જેથી ભાજપે આદિવાસી નેતાને પાર્ટીમાં સામેલ કર્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.